Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો આજ રોજ વહેલી સવારે પોલાસપુર પાટિયા પાસે આવેલી ખુશ્બુ એગ્રો ઈન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. શોર્ટ સર્કિટથી આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફેક્ટરીની આગળની દિવાલ તોડી આગ બુઝાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. 8 ફાયર ફાઇટર આગ બુઝાવવા કામે લાગ્યા હતા. વેપારીએ આગથી લાખોનું નુકસાન ભોગવ્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજ રોજ વહેલી સવારે Himatnagar પાસે આવેલા પોલાસપુર પાટિયા પાસે આવેલી ખુશ્બુ એગ્રો ઈન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારે શોર્ટ સર્કિટથી આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફેક્ટરીની આગળની દિવાલ તોડી આગ બુઝાવવાની કામગીરી ચાલુ કરી હતી. 8 ફાયર ફાઇટર આગ બુઝાવવા માટે કામે લાગ્યા છે. ત્યારે વેપારીને આગથી લાખોનું નુકસાન થયું હોવાની જાણવા મળી રહ્યું છે. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.